રાષ્ટ્રપતિ દ્રૌપદી ગુજરાતના પ્રવાસે અમદાવાદમાં નેશનલ ઇન્સ્ટિટ્યૂટ ઓફ ડિઝાઇનના 44મા દીક્ષાંત સમારોહમાં આપી હાજરી. મહિન્દ્રાનો લોગો અને થારના ડિઝાઇનર પ્રતાપ બોઝ અને વિકલ્પના ફાઉન્ડર ડોક્ટર લક્ષ્મી મૂર્તિને રાષ્ટ્રપતિના હસ્તે એનઆઈડી પ્રાઇડ એવોર્ડ એનાયત. રાષ્ટ્રપતિ દ્રૌપદી મુર્મુએ આજે નર્મદા એકતાનગર ખાતે એસઓયુની મુલાકાત લઈ સરદાર સાહેબની પ્રતિમાને અર્પણ કરી ભાવાંજલિ. વાગડિયા ગામ સ્થિત એકતા કૌશલ્ય કેન્દ્રની મુલાકાત લઈ લાભાર્થીઓને કર્યા પ્રોત્સાહિત. રાષ્ટ્રપતિ આવતીકાલે એનએફએસયુના ત્રીજા દીક્ષાંત સમારોહમાં આપશે હાજરી. ગુજરાત સરકાર બજેટના નાણાંનો દુરુપયોગ કરતી હોવાના વિપક્ષના આક્ષેપ પર ભાજપના ધારાસભ્ય અર્જુન મોઢવાડિયાની પ્રતિક્રિયા. કહ્યું, સૌથી ઓછું દેવું લેતું રાજ્ય છે ગુજરાત. તો સરસ્વતી સાધના યોજના અંતર્ગત વિપક્ષે કરેલ પ્રશ્નોનો મંત્રી હર્ષ સંઘવીએ આપ્યો જવાબ. સુરતની શિવશક્તિ ટેક્સટાઇલ માર્કેટમાં કુલિંગની કામગીરી દરમિયાન કેટલીક દુકાનોમાં લાગી ફરી આગ. આગ મામલે સરકાર એક્શનમાં. ગાંધીનગરથી ઉચ્ચ અધિકારીઓની ટીમ પહોંચી શિવશક્તિ માર્કેટ. તપાસ બાદ મુખ્યમંત્રીને આપશે રિપોર્ટ. વેપારીઓને કરોડો રૂપિયાનું નુકસાન. રાજ્યમાં ધોરણ 10 અને 12ની બોર્ડની પરીક્ષાનો પ્રારંભ. ધોરણ 10નું માતૃભાષાનું પેપર સરળ રહેતા વિદ્યાર્થીઓ ખુશ. ધોરણ 12 વિજ્ઞાન પ્રવાહમાં ફિઝિક્સનું તો સામાન્ય પ્રવાહમાં અર્થશાસ્ત્રનું પેપર. પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદીએ મહાકુંભને વિકસિત ભારતનો ગણાવ્યો સંદેશ. કહ્યું, ભવ્ય આયોજન યુગ પરિવર્તનનો અણસાર. મહાકુંભને સફળ બનાવવા બદલ પ્રયાગરાજના સ્થાનિક લોકોનો પણ માન્યો આભાર. ગિનીસ બુક ઓફ વર્લ્ડ રેકોર્ડમાં મહાકુંભના નામે બન્યા 3 વર્લ્ડ રેકોર્ડ્સ. મહાકુંભના સફળ આયોજન બદલ સ્વચ્છતા કર્મીઓને યોગી સરકારની ભેટ. સ્વચ્છતા કર્મીઓને 10,000નું બોનસ, 16,000 રૂપિયા લઘુત્તમ વેતન અને 5 લાખ રૂપિયાના સ્વાસ્થ્ય વીમાની કરાઈ જાહેરાત. સીએમ યોગીએ અરેલ ઘાટ પર ગંગા આરતી કરી સ્વચ્છતા અભિયાનમાં લીધો ભાગ. અને રાજ્યમાં ગરમીનો પ્રારંભ. તાપમાનમાં 2થી 5 ડિગ્રીનો વધારો. 39.6 ડિગ્રી મહત્તમ તાપમાન સાથે ડાંગ રહ્યો રાજ્યનો સૌથી ગરમ વિસ્તાર. ભુજમાં 37.4 ડિગ્રી, અમદાવાદ, વડોદરા અને ભાવનગરમાં નોંધાયું 36.8 ડિગ્રી તાપમાન.